સચિન તલંગપુર ખાતે આવેલ મહાદેવ મંદિર સામેના તળાવમાં ન્હાવા પડેલા બેમાંથી એક મિત્રનું ડૂબી જતા મોત નીપજ્યું હતું. મિત્રને ડૂબતા જોઈ બીજો મિત્ર ડરનો મારો ભાગી ગયો હતો.
સચિન તલંગપુર મહાદેવ મંદિર સામેના તળાવમાં નહાવા પડેલા બેમાંથી એક મિત્ર ડૂબી જતા પરિવારમાં શોકમાં ગરકાવ થઈ જવા પામ્યો હતો. મૃતક મુકેશ શેઠી ઓડિશાનો રહેવાસી અને સુરત રોજગારની શોધમાં આવ્યો હતો. ભર બપોરે બનેલી ઘટનાની જાણ ફાયર બ્રિગેડને મોડી થતાં ભેસ્તાન ફાયર વિભાગના જવાનોએ તળાવના પાણીમાં ગરકાવ થઈ ગયેલા યુવકને લગભગ 2.5 કલાકની જહેમત બાદ મૃત હાલતમાં શોધી કાઢ્યો હતો. તો ફાયર ઓફિસર હિતેશ પાટીલે જણાવ્યું હતું કે ઘટનાની જાણ 1:45 મિનિટે કરવામાં આવી હતી. બે મિત્રો તળાવના પાણીમાં નાહવા પડ્યા હતા. એક ડૂબી જવા પામ્યાની માહિતી મળી હતી. એટલું નહીં, પરંતુ જે મિત્ર બચી ગયો હતો તે ડરના મારે ભાગી છૂટ્યો હતો, જેને પોલીસની મદદથી બોલાવી લોકેશન નક્કી કરાયો હતો. બાય વીટુ ફાયરના જવાનોએ સતત તળાવના પાણીમાં ડૂબકી મારી શોધખોળ કરતા 2.5 કલાકે મૃતકનો મૃતદેહ મળી આવ્યો હતો. મૃતકનું નામ મુકેશ શેઠી, ઉંમર વર્ષ 24 અને તે સચિન જીન કમ્પાઉન્ડમાં રહેતો હોવાનું જાણવા મળ્યું છે. મુકેશ ઓડિશાથી રોજગારની શોધમાં બેન પાસે આવ્યો હતો, પરંતુ તેનું મોત મળવા પામ્યું છે.